અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં હોળીની રાત્રે ગુંડાઓએ બેફામ બનીને નાગરિકોને માર માર્યા બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય એક્શનમાં આવ્યા. તેમણે 15 માર્ચ 2025ના રોજ બપોરે 3 વાગ્યે અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા માટે સ્પષ્ટ સૂચના અપાયા બાદ સુરત પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં આવી. શહેરમાં ગુનાખોરીને કાબૂમાં લેવા માટે છેલ્લા 2 દિવસમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું, જેમાં 250થી વધુ શારીરિક શોષણ અને અન્ય ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ અસામાજિક તત્વોને તડીપાર કરાયેલા અને પાસા લાગેલા ઈસમોની તપાસ કરવામાં આવી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે આ આદેશ કર્યાના આજે બપોરે 3 વાગ્યે 48 કલાક પૂર્ણ થઈ ગયા છે. આ 48 કલાકમાં અમદાવાદ પોલીસે 25થી વધુ ગેંગનું લિસ્ટ તૈયાર કરી દીધું છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં સતત અસામાજિક તત્વોની હિલચાલ પર નજર રાખવામાં આવી રહી છે. અમરોલી કોસાડાવાસમાં સફળ કોમ્બિંગ બાદ હવે ઉધના વિસ્તારમાં પણ અભિયાનને તેજ કરવામાં આવ્યું. ઉધના પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં 40થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા.